ગઈકાલે બોલાચાલી તો કોઈ નથી થઈ અ કાલે વિશ્વ હિન્દુ પરિષદ અથવા તો બજરંગ દળના લોકો આવ્યા હતા અ બાર એમની સાથે વાત થઈ કે ભાઈ એ લોકો કોઈ ધર્મનો કે માતાજીના ગરબાનો નિયમ બનાવવાનો કોઈ અધિકાર નથી ધરાવતા અને ત્યારબાદ એમને સમજાવ્યા હતા પછી એમના આગ્રહને લઈ અને પોલીસે મને કીધું કે પાંચ જણ સાથે બેસી લ્યો એટલે અમે દરવાજાની બહાર પાંચ જણને ખરા અર્થમાં ધર્મ શું છે ભાજપ એના રાજકારણ માટે વિશ્વ હિન્દુ પરિષદ આર અને બજરંગ દળના લોકોનો દુરુપયોગ કરી રહી છે અને ધર્મ શું છે એની વા ચર્ચા મેં એમની સાથે કરતા

ભાજપના કોઈ નિયમ નક્કી કરે કે ગૃહમંત્રી નિયમ નક્કી કરે એવી રીતના ન હોઈ શકે લોકશાહી છે અને માતાજીની આરાધના અને ધર્મ પણ શીખવાડે ભાજપને ખબર છે ધર્મને ત્યારે એ લોકોનો કોઈ ધર્મ નક્કી કરવાનો અધિકાર જ નથી માટે એવી કાલની બીના છે એ ભાજપે બજરંગ અને વીએચપી ને આગળ કરી અને એનો પ્રચાર કરવાનો દાંડિયા રાસમાં પ્રચાર કરવાનો જય શ્રી રામ નારા જે અમે અમારા દાંડિયા રાસમાં નહીં જ બોલવા દઈએ એનો પ્રચાર કરવા આવે છે એ કોઈ ધર્મના રક્ષણ માટે નથી આવતો અને સનાતન એટલે શું સનાતન એટલે લોકોને ગમે જે એને મોજ આપે જે એને પ્રફુલ્લિતતા આપે અને જે લોકભોગ્ય લોકોએ સ્વીકાર્યું હોય એને સનાતન કહેવાય સનાતન એટલે જ કે જેને કોઈ નિયમ નથી એક લોકોના મનને પ્રફુલ્લિતતા મળે એ ધર્મ એટલે સનાતન કહેવાય